નવ ઘર ઉતરા દેહડે આ ચાલણ પાવે મારી જાય. વાઘે વાઘે માવડુની એ મારી ખબર કર મારી ખોડિયાર.
વાહ વાહ દાદા વાહ.
મારી રાજપને તારું રેડા ખલ બધોય મારી ખોડિયાર ને નમે.
જય મા ખોડાલ.
તારા પ્રસાદો નહીં પાર, એ મારી ખબર કર ખોડિયાર.
જય મા ખોડાલ.
સતે બેનું સાથમાં આ ધર્મકી ધરાની જદામાય.
વાહ.
વળ પૂછ્યા મૂર્ત દોયા.
હા.
એ મારી નવઘણ રે તેનું નામ.
અરે.
મારી મંતર હાલની કોઈ મેલડી આગળ બાપ
વાહ.
નો હાલે કોઈ વાદાની સોચ. કારણ વળગની કુલમાં એ મારી મેલડી નો શેરી પો.
જય હો.
મારી મુસલમાન ધૂણામાં બેડીએ તો બીબી ધૂણાવે જદા બાળ. ઢોલિયો લાવી ધરા હારા હે હવે ભાઈ બાત રે ધૂણાવા તે મા મેલડી. મારી વડલે તારા વાસી ગયા આ જળ હળ ભલે મારી તારી જોતું પણ ધાયે ધાયે ધોળજે હે મારી રામ પુરા મારી તું માં મેલડી.
જય હો.